ગુજરાત રાજ્યના જાણીતા કથાકાર મોરારી બાપુના ધર્મપત્નીનું નિધન થયું છે. તો નર્મદાબેન મોરારીદાસ હરિયાણીનું નિધન થયું છે. તેમણે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના તલગાજરડા ખાતેના તેમના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા હતા. તો તેમના પાર્થિવ દેહને તલગાજરડાના નિવાસસ્થાને સમાધિ આપવામાં આવી છે. મોરારી બાપુના પત્ની નર્મદાબેન ગઈકાલ મોડી રાત્રે 1:30 વાગે દેહ ત્યાગ કર્યો હતો. તો પૂજ્ય નર્મદામાં મોરારી બાપુ હરિયાણીની ઉંમર વર્ષ 79, તારીખ 10 જૂન 2025ના રાત્રે સમાધિસ્થ થયા છે. તો છેલ્લા કેટલા સમયથી તેઓ બીમાર હતા. તો પૂજ્ય મોરારી બાપુની ઉપસ્થિતિમાં આજરોજ સવારે 8:30 કલાકે તેમના પાર્થિવ દેહને સમાધિ આપવામાં આવી છે. તો નર્મદાબેન સાથે મોરારી બાપુના લગ્ન વણોદ ગામે થયા હતા. તેમની અંતિમ વિધિ આજે સવારે 8:30 વાગે તલગાજરડા મુકામે યોજવામાં આવી હતી. નર્મદાબેનની થોડા સમયથી તબિયત ખરાબ હતી અને 2 દિવસથી તેમણે અન્નનો ત્યાગ કર્યો હતો. તો મોરારી બાપુના ધર્મપત્ની નર્મદાબેને 59 વર્ષની ઉંમરે દેહ છોડ્યો છે. તો મોરારી બાપુના લગ્ન વણોદ ગામે નર્મદાબા સાથે થયા હતા. ત્યારે આજરોજ તેમની સમાધિ વિધિ તલગાજરડા મુકામે ખાતે કરવામાં આવી હતી. ત્યારે તેમના નિધનના સમાચાર મળતા જ સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી છવાઈ જવા પામી હતી, જેને લઈ પૂજ્ય નર્મદાબેનના નિધનથી તલગાજરડા ગામ સંપૂર્ણપણે બંધ જોવા મળી રહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.